અહીંયા ગામની અંદર સરહદી વિસ્તારોની અંદર કેવું કેવું અપનાવી રહ્યા છે તમને હું બતાવું તો અહીંયા લાઇટ નથી. લાઇટ છે તો લોટને દળવું કેવી રીતે? તો લોટને દળવા માટે અહીંયા ઘંટી ચલાવવામાં આવી રહી છે ને જેના માટે અહીંયા ટ્રેક્ટર લગાવવામાં આવ્યું છે. આપ જોવો, ટ્રેક્ટર ઉપર જનરેટર મૂકીને જેનાથી ઘંટી ચલાવવામાં આવી રહી છે ને.
ઢોરને ખૂબ નુકસાન છે અને પેલી ગાયોને રેઢો બીજો તે ખૂબ જ નુકસાન છે, કોઈ પાર જ નથી રહ્યો બસ.
હા, અને પ્રશાસન દ્વારા કેટલી મદદ પહોંચાડવામાં આવી?
બાકી અરે મદદ કોઈ મદદ નથી, કોઈ મદદ જ કોઈ આવી જ નથી.
કેમ?
કોઈ હતી હજી માણસો એમની રીતે વ્યવસ્થા કરીને હેડાડે હેરાન અને હેરાન થાય રાખો.
તો કલેક્ટર સાહેબ આવ્યા હતા, બધા. તો મિત્રો, અહીંયા સ્થાનીય લોકો જોડે આપણે વાતચીત કરીને જાણવાની કોશિશ કરીશું કે કેવી પરિસ્થિતિ. કયું ગામ છે આપણું?
આપણે તો રામપુરા છે, અમારે સોઈગામ જવું છે.
રામપુરા સુઈગામ જવું છે.
હોવે.
કેમ સુઈગામ જવાય એવું નથી?
અમારે ત્યાં કામ છે, ટ્રેક્ટર ત્યાં પડ્યા છે, ત્યાં રસ્તો અત્યારે તો બ્લોક છે, કેવી રીતે જવું હવે?
રસ્તો બ્લોક થઈ ગયો છે,
હા, હવે જવાની કોઈ રસ્તો ને બીજું કોઈ વ્યવસ્થા કરેલ નથી અત્યારે. હવે શું કર
તો બીજો કોઈ રસ્તો નથી આજુબાજુમાં જ્યાં થઈને સુઈગામ જા?
બીજો કોઈ અત્યારે બીજો કોઈ પેલો રસ્તો ફૂલ ભરેલો પડ્યો પાણીનો.
એ ફૂલ ભરેલો. કયો રસ્તો?
હા, પેલો આપણે ભરડવાવાળો.
સુઈગામથી ભરડવાવાળો.
હા
ભરડવાવાળો પણ ભરેલો છે,
હા, પેલો ફૂલ છે, આ પણ જવાની તેમ પોઝિશન નથી અત્યારે હાલમાં પૂરતી.
એવું છે એમ? તો બીજો કોઈ આ બાજુ થઈને રસ્તા જવાતું હોય એવું કશું?
રાધનપુર વાળા રસ્તો ચેક કરેલો નથી, કદાચ ત્યાં જવાતો હોય તો ખબર નહીં એમ.
રાધનપુરવાળા રસ્તે કદાચ જવાતું હોય તો કંઈ ખબર નથી.
હા તો હા,
પછી આ ભારતમાલાવાળા રોડે થઈને આમ વાવ થઈને તેમ થઈને નહીં જવાતું હોય?
તે રસ્તાનો અનુભવ નથી, તે રસ્તો અનુભવ.
એ રસ્તાનો અનુભવ નહીં. એટલે મિત્રો, પરિસ્થિતિ ખૂબ જ ગંભીર છે. મેં તમને જેમ વાતચીત કરી તો કે અહીંથી જવું આગળ ખૂબ જ મુશ્કેલ થઈ રહ્યું છે અને ઘણા બધા લોકોને તકલીફ પડી રહી છે. આ બાજુ એમ્બ્યુલન્સ આવી રહ્યું છે, જુઓ પોલીસનો સ્ટાફ છે અને એમ્બ્યુલન્સ આવી રહ્યું છે. એમ્બ્યુલન્સની અંદર તમે જુઓ તો આ પોલીસ ફોર્સને પણ જવા માટે ખૂબ જ મોટી બગાડ તકલીફ પડી રહી છે. અહીંયા અત્યારે આપ જોઈ શકો છો, પોલીસને હવે અહીંથી જવું છે. અહીંયા લગભગ ખૂબ જ ઊંડા ઊંડા સુધી પાણી ભરાઈ ગયા છે, લગભગ કેડો કેડો સામા પાણી જતા રહ્યા છે, એટલે અહીંથી જવું ખૂબ જ અઘરું પડી રહ્યું છે. અને હું તમને બતાવું મિત્રો તો કેટલા ઊંડા પાણી છે, આપ જોઈ શકો. જેમ જેમ આગળ એક ટ્રેક્ટર જઈ રહ્યું છે, એ ટ્રેક્ટર હું શાયદ તમને ઝૂમ કરીને બતાવું તો ટ્રેક્ટર આખું અંદર ગળી જાય એટલું એટલું સુધીનું અહીંયા પાણી ભરાયેલું છે. જો મિત્રો, બાઇકો ચડાવવામાં આવી રહ્યા છે ટ્રેક્ટરની અંદર ને આ ટ્રેક્ટરના માધ્યમથી આપણે હવે અંદર જવાની કોશિશ કરીશું ને જાણીશું કે પૂરની પરિસ્થિતિ કેવી છે. બરોબર, ટ્રેક્ટરના માલિક ખૂબ સેવાભાવી છે ને એમણે કહ્યું કે હું તમને અંદર લઈ જાઉં અને ઘુમાડું, કારણ કે ગાડી તો અહીંયાથી જાય એવું છે નહીં, આટલેથી રસ્તો બ્લોક છે. તો આ જુઓ, ટ્રેક્ટરો ચડી રહ્યા છે ને ત્યારબાદ બાઇક ચડી રહ્યા છે. અહીંથી પછી આપણે ટ્રેક્ટરમાં જઈશું અને તમને બતાવ લઈને આવી રહ્યા છે. ખાવાની જે પ્રોબ્લેમ સર્જાયો તો ખાવા ક્યાંથી ખાવું એના માટે કરીને લોકો અહીંયા ગામની અંદર સરહદી વિસ્તારોની અંદર કેવું કેવું અપનાવી રહ્યા છે તમને હું બતાવું તો અહીંયા લાઇટ નથી. લાઇટ છે તો લોટને દળવું કેવી રીતે? તો લોટને દળવા માટે અહીંયા ઘંટી ચલાવવામાં આવી રહી છે ને જેના માટે અહીંયા ટ્રેક્ટર લગાવવામાં આવ્યું છે. આપ જોવો, ટ્રેક્ટર ઉપર જનરેટર મૂકીને જેનાથી ઘંટી ચલાવવામાં આવી રહી છે ને એમાંથી આ બધા ઘણા બધા લોકો તમને બતાવું કે જે ખાવા માટે આવ્યા છે અને ખૂબ જ તકલીફ અત્યારે સરહદી વિસ્તારના ગામના લોકોને પડી રહી છે, કારણ કે સંપર્ક વિહોણા બની ચૂક્યા છે. લાઇટ નથી, મોબાઈલ નેટવર્ક નથી અને ખાવા માટેની વસ્તુઓ પણ નથી. મિત્રો, આપણે વાતચીત કરીશું ગામના લોકો જોડે, જેમને વાતચીત કરીશું કે કેવી કેવી તકલીફો પડી રહી છે. બરોબર, તો કેવી તકલીફો પડી રહી છે 3 દિવસથી?
પાણીમાં બહુ હેરાન થાય રહી વસ્તી, પણ કાંઈ ખાવા પીવા મળતું નહીં, બહુ હેરાન થઈ રહી છે.
ખાવા પીવા નથી મળતું?
ના, ઢોરો માલ બધી વસ્તી બહુ હેરાન થઈ રહી.
એવું છે. ઢોરાઓને શું કર્યું છે, કઈ જગ્યાએ બાંધ્યા?
ઢોરો નિશાળની અંદર પૂરીને રાખ્યા છે.
એવું કર્યું છે એમ. શું ચાચા, કેવી તકલીફ પડી રહી છે?
તકલીફ તો કહેવાની વાત નથી, વાત એક તારીખો પાણી ફરી રહ્યા છે.
હે,
આ ઘંટી અમારી છે, ઘંટીમાં બધું જનરેટર લાઈન ચાલુ કરીને બસ ચાલુ ઘંટી છે, ચાલુ કરીને સેવા કરી છે, સેવામાં.
જનરેટરથી ઘંટી ચાલુ કરી એટલે લોકોને ખાવા પીવાનું મળી રહે, સેવામાં કરીએ.
હા, સેવા ડીઝલના પૈસા લે છે, ખાલી બીજું કોઈ નહીં.
ડીઝલના પૈસા લઈને ઘંટી ચાલુ. ચાચાને ધન્યવાદ છે. આખા ગામમાં ખાવાનું અનાજ નથી અને કાકાએ અત્યારે ઘંટી ચાલુ કરી આલીને ખૂબ સરસમાં સરસ સેવાકીય કાર્ય કર્યું છે.
ખાવાના દરિયા છે,
અને પ્રશાસન દ્વારા કોઈ મદદ મળી હોય, કોઈ પોલીસે?
કશું મદદ ના કાંઈ આવ્યું
કોઈ નથી આવ્યું?
પ્રશાસન દ્વારા કોઈ મદદ હજી સુધી મળી નથી.
હા
ગામમાં ચારે સાઈડ 6 થી 7 ફૂટનું પાણી ભરાઈ ગયું છે.
હા
હાલ સુઈગામ, ભાભર, રાધનપુર કોઈ જગ્યાએ જવાનો રસ્તા બધા બ્લોક થઈ ગયા છે.
હા, ઓકે. તો હજી સુધી પ્રશાસન દ્વારા કોઈ મદદ નથી મળી.
કોઈ આવ્યું નથી, કોઈ નહીં, ખાલી
તો જો મિત્રો, પ્રશાસન
ગામની અંદર લાઇટની 3 દિવસથી બંધ છે, મોબાઈલમાં નેટવર્ક નથી, જેના કારણે કોઈ પ્રશાસન તંત્રથી હાલમાં કોઈ કોન્ટેક્ટ થઈ શકે એવો નથી.
હા હા નથી.
ગામમાં દવાખાનાની કે કોઈ પણ ઇમરજન્સી તકલીફ થાય તો પણ હાલ કોઈ મદદ મળી શકે એવી નથી.
પૂરો કર્યો. ત્રણ દાડે પાણી પણ બહાર કઢાઈને લાવ્યા હતા. ત્રણ દાડે જનરેટર લઈને આજ ચાલુ રાતે ચાલુ કર્યું છે.
હા, અચ્છા, 3 દાડા જનરેટર લાવ્યું. આ ગામ છે ઉચોસણ. આપણે તમને બતાવ્યું હતું કે ગામની ગંભીર કેવી પરિસ્થિતિ છે. ચારે બાજુ પાણી ભરાઈ ગયું છે, ગામ સંપર્ક વિહોણું બની ચૂક્યું છે. આપણે ટ્રેક્ટરમાં આવ્યા છે બેણવથી.
આ બેણપથી દેણું દળાવાયા અમે.
અચ્છા, બેણપથી દહીણું દળાવવા આવ્યા. કેમ બેણપથી?
અહીંયા લાઇટ નથી, પાણી ભરેલ પડ્યું છે આટલે આટલે.
અચ્છા, પોણી ભરેલું છે બેણપમાં પણ. બેણપમાં પણ પાણી ભરાયેલું છે.
બેણપમાં પાણી ભરાય.
બેણપમાં પાણી ભરાયેલું છે અને બેણપ પર સંપર્ક વિહોણું બની ગયું છે. તો કાકો શેખ બેણપથી અહીંયા દહીણું દળાવવા આવ્યા છે, કારણ કે લાઇટ નથી. પણ અહીંયા પાછળ આપણે બતાવ્યું જનરેટર ચાલુ છે, બરોબર. તો મિત્રો, ખૂબ ગંભીર પરિસ્થિતિમાં છે, પ્રશાસન પહોંચ્યું નથી. પ્રશાસનને વિનંતી છે કે ઉચોસણ ગામની અંદર પહોંચે. હજી બીજા ઘણા બધા ગામોનું તમને બતાવતો રહીશ. નમસ્કાર. નમસ્કાર, રામ રામ મિત્રો. આપ જોઈ રહ્યા છો, આપણે આવી ચૂક્યા છીએ જોરાવર ગઢ અને જોરાવર ગઢ પણ પાણીની અંદર ડૂબેલું છે. આપ જોઈ શકો પેલું મંદિર જે આપણને દેખાઈ રહ્યું છે. ત્યારબાદ આ સંપૂર્ણ ગામ છે, ઘણા બધા ઘર ડૂબી ચૂક્યા છે અને ટ્રેક્ટરોના માધ્યમથી અહીંયા જમવાનું પૂરું પાડવામાં આવી રહ્યું છે. 3 દિવસથી લાઇટ નથી, મોબાઈલ નેટવર્ક આવતું નથી, એટલે કે આ ગામ પણ સંપર્ક વિહોણું બની ચૂક્યું છે. તો વાતચીત કરીશું ગામના લોકો જોડે. મિત્રો, આપણે ફરી રહ્યા છીએ જોરાવર ગઢ. તમે જુઓ, આ પાણીની અંદર ડૂબેલા ઘરો છે. ટ્રેક્ટરના માધ્યમથી આવી રહ્યા છે લોકો. આ જોઈ શકો છો આપ, ટ્રેક્ટરના માધ્યમ સિવાય કાંઈ પણ જવા માટેનો રસ્તો નથી. રસ્તો આખો પાણીમાં ભરાઈ ગયો છે, ચારે બાજુ પાણી ભરાઈ ગયું છે અને આપણે પણ ટ્રેક્ટરના માધ્યમથી ફરી રહ્યા છીએ. ઉચોસણ ગામ બસ સ્ટેશનની હાલત તમે જુઓ, કેટલી ખરાબ પરિસ્થિતિ. નમસ્કાર, તો મિત્રો આપણે અત્યારે છીએ દુધવા ગામમાં. મારી પાછળ તમને જે બોર્ડ દેખાઈ રહ્યું છે દુધવા, દુધવા ગામ પણ સંપર્ક વિહોણું બની ગયું છે. સરહદી વિસ્તારના સુઈ ગામના ગામડાઓની અંદર આપણે ફરી રહ્યા છીએ. અત્યારે આટલું આટલું પાણી છે, જેમ જેમ જઈએ ને તો આ પેલો ભાઈ જાય રહ્યો છે, ગુડ્ડા ગુડ્ડા સમૂહ પાણી ભરાયું છે. મિત્રો, કોઈ પણ સંપર્ક આ જગ્યાના ગામડાઓમાં લોકોનો રહ્યો નથી. આટલા આટલા સુધી કેડ કેડ સુધી પાણી ભરાયેલું છે ને અહીંયા આપણે ગામની અંદર મુલાકાત લઈ ગામની કેવી પરિસ્થિતિ છે ગામના લોકો જોડે વાતચીત કરીશું અને આપણને જણાવીશું. તો મિત્રો, આપણે દુધવા ગામની પરિસ્થિતિ જાણવા માટે આવ્યા છીએ. ગામજનો છે, દુધવા ગામના લોકો છે, એમના જોડે આપણે વાતચીત કરીશું કે કેવી પરિસ્થિતિ છે. પહેલાં આપણે અહીંયા એક વડીલ છે, બાને પૂછીએ. બા, કેવી પરિસ્થિતિ છે ગામની?
કાંઈ કહેવાની વાત નથી.
કેમ
હા, અત્યારે ક્યાંય જીવાય એવું નથી.
એવું? એટલે પાણી થઈ ગયું ચારે બાજુ,
ચારે બાજુ પાણી હેડે રોડ માથે.
રોડ માથે પાણી છે, ખૂબ ગંભીર પરિસ્થિતિ.
હા, ખૂબ ખૂબ.
તો ગામમાંથી જવા આવવા માટે લોકો શું કરે છે?
લોકો શું કરે? એ બેઠા ગુડા બેઠી ઢોરો મરે હેરા.
ઢોરે મરે રહે છે, લોકો બેઠા. અહીંયા આપણે એક ભાઈ છે, એમના જોડે વાતચીત. કેવી પરિસ્થિતિ ભાઈ?
ખૂબ પરિસ્થિતિ ખરાબ છે અત્યારે, ખાવાનું પણ તકલીફ છે મોટા મોટી, અને લાઇટ પણ છે નહીં 4 દાડાથી, અને પાણી હજી આવરો વધે હરો.
એવું છે, આવરો પાણીનો વધી રહ્યો છે.
હા હા, હજી વધે હરો
જો મિત્રો, 2 દિવસથી વરસાદ બંધ થયો છે, 48 કલાક વરસાદ પડ્યો, હાલ વરસાદ બંધ છે પણ પાણી વધી રહ્યું છે.
ફૂલ ફૂલ. હાલ તો વરસાદ બંધ છે પણ પાણી ફૂલ વધે હરો.
બરોબર. અહીંયા બીજા ભાઈ એક છે, એમના જોડે વાતચીત કરીશું.
ખેતીનું મોટા પાયે નુકસાન છે. ચારે કોરા પાણી ફરી વળ્યું છે, અનાજ બગડે છે ને નુકસાન મોટું છે.
અત્યારે ખાવા માટે શું સુવિધાઓ કરવામાં આવી રહી છે ભાઈ?
અત્યારે તો આજુબાજુના ગામમાં જઈને દેણો દળાઈને ચલવી છે.
અને લાઇટો છે કે નથી?
ના, લાઇટો તો નથી.
કેટલા દિવસથી નથી લાઇટો?
લાઇટ એક અઠવાડિયું થઈ જવા આવ્યું છે, લાઇટ હજી આવી નથી.
એવું છે એમ?
હા,
એક અઠવાડિયાથી લાઇટો નથી.
નથી.
અને તો બીજી કઈ કઈ તકલીફો પડી રહી છે?
અરે ઢોરને ખૂબ નુકસાન થશે, ઢોરને ખૂબ નુકસાન છે, અને પેલી ગાયોને રેઢો બીજો તે ખૂબ જ નુકસાન છે, કોઈ પાર જ નથી રહ્યો બસ.
આમાં કેમેરો આમ છે. હા, અને પ્રશાસન દ્વારા કેટલી મદદ પહોંચાડવામાં આવી?
બાકી અરે મદદ કોઈ મદદ નથી, કોઈ મદદ જ કોઈ આવી જ નથી.
કેમ?
કોઈ હતી હજી માણસો એમની રીતે વ્યવસ્થા કરીને હેડાડે હેરા અને હેરાન થાય હેરા ખૂબ.
તો કલેક્ટર સાહેબ આવ્યા હતા બધા? અચ્છા, એટલે અત્યારે જે વ્યવસ્થા થઈ રહી લોકો કરી રહ્યા છે.
હા, પોતાની જાતે જ કરી રહ્યા છે, કોઈ હજી વ્યવસ્થા કરી નથી.
તો જો અહીંયા સ્થાનીય લોકો ટ્રેક્ટરની મદદથી બધી પોતપોતાની રીતે વ્યવસ્થાઓ કરી રહ્યા છે ને એવી પરિસ્થિતિ છે. શું બાકો, હવે આ પરિસ્થિતિમાંથી ચાર નિવાડો આવશે?
અરે ભગવાન એ આવે તો નિવાડે, ચમચમ નિવાડે.
બસ.
ભગવાન જીવાડે તો જીવે એવી આશા છે. બરોબર, એની સાથે આપણે બધા જ ગામોની અંદર ફરતા રહે. મિત્રો, આપ જોઈ રહ્યા છો મારી પાછળ જે તમને દેખાઈ રહી છે ગાય માતાઓને અહીંયા બહાર લાવવામાં આવી છે અને બહાર લાવી અને એમની સેવા અહીંયા થઈ રહી છે. સેવા એટલા માટે થઈ રહી છે કે ગામની અંદર તો પૂરની પરિસ્થિતિ આવી ગઈ છે. આ રોડની વાળી પરિસ્થિતિની અંદર જ્યાં ટેકરીવાળો વિસ્તાર છે એ જગ્યાએ ગૌ માતાઓને લાવી અને એમને ઘાસચારાની વ્યવસ્થા અહીંયા ઘણા બધા ગોવાળો દ્વારા કરવામાં આવી રહી છે. આપ જો આ ગામના લોકો સેવાભાવી લોકો કરી રહ્યા છે.
નમસ્કાર, રામ રામ દોસ્તો, આપણે આવી ચૂક્યા છીએ સુઈગામ. મારી પાછળ તમે જે જોઈ રહ્યા છો, કેમેરાના માધ્યમથી હું બતાવી રહ્યો છું, એ સુઈગામ છે. સુઈગામ આખું પાણીથી મય થઈ ગયું છે. હવે સુઈગામથી આગળના જે ગામો છે, આ બાજુ જલોયા, ત્યારબાદ નડાબેટ, જે જે પણ ગામો છે, બધા જ ગામો સંપર્ક વિહોણા બની ચૂક્યા છે. મતલબ કે એમને કોઈ સંપર્ક રહ્યો નથી. તો આગળના ગામોની અંદર આપણે ટ્રાય કરીશું અને પ્રયત્ન કરીને બતાવવાની કોશિશ કરીશું કે આગળના ગામોની પરિસ્થિતિ કેવી છે. નમસ્કાર, રામ રામ દોસ્તો, આપણે જે આવી ગયા છેલ્લી જગ્યા છે. આનાથી આગળ હવે આપણે નહીં જઈ શકીએ, કારણ કે અહીંયાથી આ વિસ્તારને પ્રતિબંધિત કરેલો છે. પાછળ આપણે કેમેરામેન તમે વિડીયો કરીને બતાવો ને, પાછળ બતાવો. પાછળ જો, અહીંયાથી આખો આ વિસ્તારને પ્રતિબંધિત કરેલો છે. પ્રતિબંધિત એટલે કરેલો છે કે અહીંથી ખાલી એનડીઆરએફની ટીમો જ જઈ શકે છે. એટલે કે હવે આ બાજુ જે ગામડાઓ રહી ગયા, કયા કયા ગામડાઓ છે હું તમને ગણાવી દઉં. જો નડાબેટ આપણે જે પર્યટન સ્થળે જઈએ આ બાજુ આવે, સુઈગામ આ બાજુ રહી ગયું, જલોયા આ બાજુ રહી ગયું, અને ત્યારબાદ અહીં સુઈગામથી લઈને વાવ સુધીના આવતા જેટલા મમણાથી માંડી અને ઘણા બધા એવા ગામો છે જે ગામો સંપર્ક વિહોણા થઈ ગયા. કેટલા ગામો સંપર્ક વિહોણા છે, શું છે, એ સ્થાનીય લોકો જોડે આપણે વાતચીત કરીશું. અને જો એનડીઆરએફની ટીમની અંદર આપણને મોકો મળશે અહીંયા જવાનો, તો ટીમની અંદર સાથે ફરી અને પૂરની સંપૂર્ણ પરિસ્થિતિ આપને બતાવીશું. તો મિત્ર, અહીંયા સ્થાનીય લોકો છે, સ્થાનીય લોકો જોડે આપણે વાતચીત કરવાની કોશિશ કરીશું કે કેવી પરિસ્થિતિ છે, કેવી પરિસ્થિતિની અંદર અહીંયા એક સ્થાનીય મિત્ર, એમના જોડે કેવી પરિસ્થિતિ છે ભાઈ?
અત્યારે સોઈગામની પરિસ્થિતિ કાલ કરતાં થોડીક સુધરી છે.
હા.
અને સોઈગામ ગામની અંદર લગભગ મોટા ભાગે તો ઢોર ઢાખરનું નુકસાન વધારે થયું છે.
હા,
એની અંદર ખાસ કરીને ભેંસ, ગાય સૌથી વધારે નુકસાન થયું છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે જે અંદર પેટે અંદર જઈને નોંધ લેવામાં આવે કે પબ્લિકને શું નુકસાન થયું છે.
આ જો આ બાજુ બા છે, બાને બચાવીને લઈને આવી રહી છે એનડીઆરએફની ટીમ, જેમનું કામકાજ પૂરના માધ્યમથી. બા ક્યાંથી આયા, કયા ગોમથી આયા?
હા, સુઈગામથી.
સુઈ ગોમથી.
હોવે.
એટલે તમે ફસાઈ ગયા હતા અંદર પાણી?
હોવે, પાણી ફસાઈ ગયા.
પોણી ફસાઈ ગયા હતા, તમને ટીમ દ્વારા બચાવી લેવામાં આવ્યા.
હોવે. હા, ટીમ વાળા.
જો ભાઈ, આપણી એનડીઆરએફનું કામ ખૂબ સરસ હોય છે. દર વખતે પૂરની અંદર એ જ લોકો સારી કામગીરી કરતા હોય છે અને અહીંયા બોટો પણ લાવેલી છે અને ટ્રેક્ટર માધ્યમથી પણ બચાવનું કામકાજ ચાલી રહ્યું છે. પરંતુ આ બચાવના કામગીરી વચ્ચે પરિસ્થિતિઓ એની એ જ રહી છે. તો મારે એમને પૂછવું છે કે કેટલા ગામ સંપર્ક વિહોણા બન્યા ભૈયા?
આમ સોઈગામથી કરીને લાસ્ટ માની લો ભરડવા, જલોઈયા, પાડણ, ગોલપનેસડા, લાસ્ટ અસારા સુધી, ત્યાં સુધી પાણી વધારે છે.
સંપર્ક. હા હા હા
અને આ સાઈડ વાવ સુધી જાઓ તો લીંબાળા સુધી, ત્યાં થોડુંક વધારે પાણી છે.
હા
અને સૌથી સારી કામગીરી અત્યારે એસડીઆરએફ ને એનડીઆરએફ સોઈગામની અંદર સારી કરી રહી છે.
હા હા
તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આ વસ્તુની ધ્યાન લેવામાં આવે.
હા
પબ્લિકને ઘણું નુકસાન થયું છે, બરાબર છે.
હા.
હરેક પબ્લિક છે, હરેક પબ્લિક અને નાના વર્ગની પબ્લિક છે, કોઈ અહીં મોટો વર્ગ રહેતા નથી, બરાબર છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે પબ્લિકને જે ઘરની અંદર પાણી નીકળી ગયા પછી પબ્લિકને ઢોર ઢાંખરનું ઘણું બધું નુકસાન થયું. હરેક માણસને, નાનામાં નાનો જે વ્યક્તિ છે એને જઈને પૂછવામાં આવે, બરાબર. સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે હરેક પબ્લિકનું ધ્યાન રાખે, નાની પબ્લિકનું.
ઓકે, પ્રશાસન દ્વારા કેવી મદદ મળી રહી છે હાલ અહીંયા? કેવી મદદ મળી રહી છે? કેવી મદદ મળી રહી છે?
હારે હારે હારા મારી હારા મારી મળી રહી છે.
સારી મદદ મળી રહી છે. જુઓ ભાઈ, તમે આ જોઈ રહ્યા છો, કટ કરો. મિત્રો, આપણે આજે અહીંયા આવ્યા હતા. જુઓ, તમને હું બતાવી રહ્યો છું, અહીંયા ફૂડ પેકેટ અને પાણી સપ્લાય જઈ રહ્યું છે. અહીંયા કેમેરો ઝૂમ કરીને બતાવવામાં આવે તો અહીંયા જુઓ, આપણે બેસીને તમને બતાવીએ, વાતચીત કરીએ તો બોટની અંદર ફૂડ પેકેટ લઈ જવામાં આવી રહ્યું છે. ફૂડ પેકેટો, ઘણા બધા ફૂડ પેકેટો છે. ત્યારબાદ પાણી, આ ગાંઠિયા, ચવાણું બધું એનડીઆરએફની ટીમના લોકો રહ્યા, એ લોકો જે પૂરશાસિત લોકો છે, જેમને કંઈ મળી નથી રહ્યું, એ લોકોને સુધી પહોંચાડવા માટે જઈ રહ્યું છે. આ જો કેટલા ફૂડ પેકેટો બધા આવી રહ્યા છે, આપ જોઈ લો, બરોબર. આ બધું એ લોકો સુધી પહોંચે જે લોકોના ગામડાઓ સંપર્ક વિહોણા થઈ ગયા, જ્યાં અત્યારે મોબાઈલ નથી, જ્યાં ફોન નથી, જ્યાં નેટવર્ક નથી, એ લોકો સુધી આ ફૂડ પેકેટની બધી સેવાઓ પહોંચાડવામાં આવશે અને જે આ ટીમ અહીંથી રવાના થશે, આ બધું થશે. આ એક બોટ આખી લાદી દેવામાં આવી છે. આ રીતે આ બીજી જ બોટની અંદર પણ બધું ફૂડને બધું ભરવામાં આવી રહ્યું છે, પણ હું તમને બતાવીશ. તો મિત્રો, આપણે આવ્યા છીએ સુઈગામ તાલુકા સેવા સદન. આપ મારી પાછળ જોઈ રહ્યા છો તો કેટલા બધા ફૂડ પેકેટોની વ્યવસ્થા કરવામાં આવી છે. આ બાજુ આપ જોઈ શકો પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા પણ બતાવો ભાઈ, અહીંયા પણ પાણી પડ્યું છે, બરોબર. આ બધી જ વ્યવસ્થા આ તંત્ર દ્વારા લોકોની મદદ કરવા માટે આવેલી છે. આ ટ્રક અહીંથી બધું બોટ દ્વારા જે એનડીઆરએફની ટીમ છે બધા લોકો લઈ અને જે જે ગામ સંપર્ક વિહોણા છે એ લોકો માટે આ ફૂડ પેકેટિંગ પહોંચાડવાનું કામકાજ કરી રહ્યા છે અને સતત અહીંયા લાઇઝનિંગ થયું. પરંતુ તેમ છતાં પણ આપણે બતાવ્યું ઘણા બધા ગામડાઓ હજી સંપર્ક વિહોણા છે. જેમ કે આપણે વાતચીત કરી ઉચોસણ, જોરાવરગઢ, આ બાજુના ઘણા બધા એવા ગામડાઓ છે કે જેનો સંપર્ક હજી સુધી થઈ શક્યો નથી. તો એવા ગામડાઓનો પણ જલ્દથી જલ્દ સંપર્ક થાય અને ખૂબ જ સારું કામ કરી રહી છે એનડીઆરએફની ટીમો, એમના દ્વારા ફૂડ પેકેટની વ્યવસ્થાઓ એ જગ્યા સુધી પણ પહોંચાડવામાં આવે. નમસ્કાર, રામ રામ. ફૂડ પેકેટની સેવામાં પણ જઈ રહ્યા છે. આપણે સાથે જોરુભા છે. જોરુભા આજે સવારેથી ટ્રેક્ટર લઈને સેવાની અંદર જોડાયેલા છે.
4 દાડા થયા અમારે રવારથી નહીં.
એટલે આમ તો મારા જોડે સવારથી જોડાયેલા હો, ચાર દિવસથી તો જોડાયેલા છે.
પેલા એમને જ અમે પહોંચાડ્યા છે.
અત્યારે આ ફૂડ પેકેટ આપણે અહીંયા લઈ અને અમુક ગામડાઓ જે છે એમની સાથે ટ્રેક્ટરમાં આપણે જવાનું છે અને ગામડાઓની ફૂડ પેકેટ વિતરણ કરવાનું છે. 20 એટલે 400 પેકેટ લઈને 400 માણસોનું ફૂડ પેકેટિંગ લઈ અને અહીંયાથી ટ્રેક્ટર નીકળી રહ્યું છે. આવા કેટલાય ટ્રેક્ટરો અહીંયાથી નીકળે છે અને એની શેક સુધીની મદદો જે હોય છે એ પહોંચતી રહે છે અને તંત્ર દ્વારા પણ પ્રયત્ન કરવામાં આવતો હોય છે ને આવા સ્થાનીય લોકો હોય છે મજબૂત, જેમના દ્વારા પણ આવું ઘણા બધા કરવામાં આવતા હોય છે પ્રયત્નો. બીજા પણ ઘણા બધા લોકો સેવા આપી રહ્યા છે, પરંતુ મને તો સવારથી જ આ જોરુભા મળી ગયા છે એટલે એમની જ વાતચીત કરું, એ સેવા આપી રહ્યા છે અને ફૂડ પેકેટિંગ લઈ અને હવે આપણે અમુક ગામડાઓની અંદર જવાનું છે અને જ્યાં ફૂડોનું વિતરણ કરવાનું છે. નમસ્કાર.